દિલ્હીમાં ભાજપ કાર્યાલય મળી તમામ રાજ્યના સીએમની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર બેઠકના ફોટો પોસ્ટ કર્યા છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં મુખ્યમંત્રીની પરિષદની જે બેઠક મળી હતી તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સહભાગી થયા હતા. મુખ્યમંત્રી પરિષદની બેઠકમાં હાજરી આપવાનો અવસર મળ્યો હોવાનું હાલ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું છે. વિકસિત ભારતને આગળ ધપાવવા માટે ગુજરાત પ્રતિબદ્ધ છે. ભારત ઝડપથી વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બની જશે તેવો વિશ્વાસ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ પારેખ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દિલ્હી ખાતે મળનારી તમામ રાજ્યના મુખ્યમંત્રીની બેઠકમાં ઉપસ્થિત રહ્યા અને તે બાદ તેમણે ટ્વીટ કર્યું છે, તેમનો ભાવ પ્રગટ કર્યો છે. આ ટ્વીટમાં શું કંઈ સામે આવ્યું છે હેતલ?
જી નીતિ, ચોક્કસ એવું કહી શકાય કે મુખ્યમંત્રી નીતિ આયોગની બેઠકમાં માટે દિલ્હી ગયા હતા અને દિલ્હી આ નીતિ આયોગની આજે સવારે બેઠક પૂર્ણ થયા બાદ ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી પરિષદની બેઠક યોજવામાં આવી હતી. તેમાં પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામેલ થયા હતા અને તેમણે ટ્વીટ કરીને આ સંદર્ભની માહિતી આપી છે અને ભારત બે હજાર સુડતાલીસ ના એક દ્રષ્ટિકોણ સાથે આગળ વધે છે અને ગુજરાત તેમાં સહભાગી થવા કટિબદ્ધ છે. ભારતની પૂરી તેજી વિશ્વના ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા માટે પણ તૈયાર હોવાની વાત આ ટ્વીટમાં કરવામાં આવી છે. જી.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર હેતલ.